વડગામ તાલુકાના હસનપુર ગામમાં ભ્રષ્ટાચારની વકી, જ્યાં દૂધ ઉત્પાદન મંડળીમાં જે ભ્રષ્ટાચારનું ભૂત ધૂણ્યું. મંડળીમાં લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર બહાર આવ્યો, જ્યાં હસનપુર દૂધ મંડળીનો જે મંત્રી અને ક્લાર્ક દ્વારા આ ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો, જ્યાં અઠ્યાવીસ પોઈન્ટ દસ લાખની ઉચાપત કરતા પોલીસ ફરિયાદ નોંધાઈ છે. ક્લાર્ક દ્વારા એક હજાર પાંચસો અડતાલીસ દાણ બોરીનું બારોબાર વેચાણ કરવામાં આવ્યું. મંત્રીએ રૂપિયા નવ પોઈન્ટ સત્તાણું લાખનું ખોટા વાઉચર બનાવી ભ્રષ્ટાચાર આચર્યો છે. તો ભ્રષ્ટાચારની ઘટના બની છે વડગામ, કે જ્યાં દૂધ ઉત્પાદન મંડળી જે છે એમાં લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર બહાર આવ્યો છે. આ ઘટના છે વડગામ તાલુકાના હસનપુર ગામ છે. વડગામ તાલુકાનું જે હસનપુર ગામ, ત્યાંની આ ઘટના છે જ્યાં ભ્રષ્ટાચાર થવાની ઘટના સામે આવી છે. દૂધ ઉત્પાદન જે સરકારી મંડળીમાં ભ્રષ્ટાચાર જોવા મળ્યો, જ્યાં મંડળીમાં લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર બહાર આવ્યો છે. હસનપુર દૂધ મંડળીના મંત્રી અને ક્લાર્ક દ્વારા આ ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે. જ્યાં મંત્રી મંડળીના જે મંત્રી અને ક્લાર્ક દ્વારા આ ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે. અઠ્યાવીસ પોઈન્ટ દસ લાખની ઉચાપત કરતા પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. જ્યાં ક્લાર્ક દ્વારા એક હજાર પાંચસો અડતાલીસ દાણ બોરીનું બારોબાર વેચાણ કરવામાં આવ્યું છે. મંત્રીએ રૂપિયા નવ પોઈન્ટ સત્તાણું લાખનું ખોટા વાઉચરો બનાવી અને આ ભ્રષ્ટાચાર આરોપવામાં આવ્યો છે. તો ભ્રષ્ટાચારની ઘટના બની છે વડગામ હસનપુરમાં, જે અઠ્યાવીસ પોઈન્ટ દસ લાખની ઉચાપતનો ભ્રષ્ટાચાર કર્યા હોવાનું સામે આવ્યું છે. જ્યાં દૂધ મંડળી જે છે, આ દૂધ મંડળીના ક્લાર્ક અને દૂધ મંડળીના જે મંત્રી છે, આ બંને દ્વારા આ દૂધ મંડળીમાં લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે. આ ભ્રષ્ટાચારની ઘટના છે વડગામના હસનપુરની, કે જ્યાં વડગામના હસનપુર ગામે જે દૂધ મંડળી છે, આ દૂધ મંડળીમાં ભ્રષ્ટાચાર સામે આવ્યો છે. જ્યાં સરકારી મંડળીમાં આ ભ્રષ્ટાચારનું ભૂત ધૂણ્યું, તો મંડળીમાં લાખો રૂપિયાનો આ ભ્રષ્ટાચાર બહાર આવ્યો છે. હસનપુર દૂધ મંડળીના મંત્રી અને ક્લાર્ક દ્વારા જે આ ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે, કે જ્યાં સરકારને ચૂનો લગાડવામાં આવ્યો છે, છેતરપિંડી કરવામાં આવી છે. જ્યાં જે કહેવાય કે આ ભ્રષ્ટાચાર મંડળીના મંત્રી અને ક્લાર્ક છે તેમના દ્વારા ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે, જેમાં અઠ્યાવીસ પોઈન્ટ દસ લાખની ઉચાપત કરતા પોલીસ ફરિયાદ નોંધાઈ છે. ક્લાર્ક દ્વારા એક હજાર પાંચસો અડતાલીસ દાણ બોરીનું બારોબાર વેચાણ કરવામાં આવ્યું છે, કે જ્યાં ક્લાર્ક દ્વારા પણ આ કૌભાંડ આચરવામાં આવ્યું છે. ભ્રષ્ટાચારનું કૌભાંડ વડગામના હસનપુર ગામે દૂધ મંડળીમાં આ કૌભાંડ બહાર આવ્યું છે, જ્યાં ક્લાર્ક દ્વારા એક હજાર પાંચસો અડતાલીસ દાણ બોરીનું બારોબાર વેચાણ કરવામાં આવ્યું છે અને મંત્રીએ રૂપિયા નવ પોઈન્ટ સત્તાણું લાખના ખોટા વાઉચરો બનાવી અને ભ્રષ્ટાચાર આચર્યો છે.
અવારનવાર ભ્રષ્ટાચારની ઘટના બને છે, ત્યારે દૂધ મંડળીની ભ્રષ્ટાચારની ઘટના બની છે વડગામના હસનપુર ગામે, જ્યાં દૂધ મંડળીના મંત્રી અને ક્લાર્ક દ્વારા આ ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યું છે. આ ભ્રષ્ટાચારની ઘટના છે વડગામના હસનપુર ગામની, કે જ્યાં દૂધ મંડળી છે. આ સરકારી દૂધ મંડળીમાં ભ્રષ્ટાચારનું ભૂત સવાર થયું, કે જ્યાં આ ક્લાર્ક અને દૂધ મંડળીના મંત્રીને એવું લાગતું હશે કે કોઈને ખબર નહીં પડે, પરંતુ આમનો ભ્રષ્ટાચાર બહાર આવી ગયો છે, છતો થયો છે. અને જ્યાં સરકારને સરકાર સામે છેતરપિંડી કહી શકાય કે જ્યાં ઉચાપત કરી છે, લોકો સાથે વિશ્વાસઘાત કર્યો છે અને પૈસાની ઉચાપત કે જ્યાં મંડળી જે છે એમાં લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર આચરી દીધો છે. વડગામના હસનપુરના દૂધ મંડળીના મંત્રી અને ક્લાર્ક દ્વારા ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે. અઠ્યાવીસ પોઈન્ટ દસ લાખની ઉચાપત કરતા પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે, જ્યાં ક્લાર્ક દ્વારા એક હજાર પાંચસો અડતાલીસ દાણ જે બોરીનું બારોબાર વેચાણ કરવામાં આવ્યું છે અને મંત્રીએ રૂપિયા નવ પોઈન્ટ સત્તાણું લાખનું ખોટા વાઉચરો બનાવી અને ભ્રષ્ટાચાર આચર્યો છે. ત્યારે આ અંગે પોલીસ ફરિયાદ નોંધાવાઈ છે કે જ્યાં દૂધ મંડળીના જે મંત્રી અને ક્લાર્કને એવું હશે કે કોઈને ખબર નહીં પડે, લાવો ભ્રષ્ટાચાર આચરી દઈએ, લોકોને ક્યાં ખબર પડે છે, પરંતુ આખરે આમનો ભ્રષ્ટાચાર બહાર આવી ગયો છે. અઠ્યાવીસ પોઈન્ટ દસ લાખની ઉચાપત કરવાનો ભ્રષ્ટાચાર બહાર આવી ગયો છે અને દૂધ મંડળીના જે મંત્રી અને ક્લાર્કનો જે કાળી કરતૂતો સામે આવી છે કે જ્યાં સરકારી દૂધ મંડળીમાં ભ્રષ્ટાચાર આચરી દીધું છે અને આવોના ચિઠ્ઠા હવે બહાર નીકળી ગયા છે. આ અંગે પોલીસ ફરિયાદ પણ નોંધાઈ છે. અઠ્યાવીસ પોઈન્ટ દસ લાખની ઉચાપત કરતા આ પોલીસ ફરિયાદ નોંધાઈ છે. તો આ સાથે સંવાદદાતા અનિલ કોળાતર આપણી સાથે જોડાઈ ગયા છે. જી અનિલ, વાત કરવામાં આવે વડગામનું હસનપુર કે જ્યાં દૂધ મંડળીમાં મંડળીના ક્લાર્ક અને જે મંત્રી દ્વારા ભ્રષ્ટાચાર આચરવામાં આચરવામાં આવ્યો છે, શું છે સમગ્ર વિગત?
નમસ્કાર. ગામ તાલુકાના હસનપુર ગામની અંદર દૂધ મંડળીની અંદર મંત્રી અને ક્લાર્ક દ્વારા અઠ્યાવીસ પોઈન્ટ દસ લાખની મોટા પાયે ઉચાપત કરવામાં આવી હતી.
જી અનિલ.
હલો,
હા જી અનિલ.
ઉચાપત કરવામાં આવી હતી. ચાલુ મંત્રી દ્વારા અને સભ્યો દ્વારા આજે રાત્રે વડગામ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધવામાં આવી હતી. જી
જી અનિલ, આ કૌભાંડ ક્યારથી ચાલુ છે?
જી, પાલનપુરના ઓડિટર દ્વારા તાબડતોબ ઓડિટ ચેક કરવામાં આવી હતી. તારીખ એક,
જી અનિલ.
હલો.
હા જી અનિલ, આવે છે અવાજ? અવાજ જી અનિલ.
જી, તારીખ એક ચાર બે હજાર બાવીસ થી લઈ ત્રીસ છ બે હજાર ત્રેવીસ સુધી ઓડિટ ચેક કરતા મોટા પાયે ઉચાપત બહાર આવી હતી.
જી, આ અંગે પોલીસ ફરિયાદ પણ થઈ છે, ત્યારે શું પગલાં લેવામાં આવે છે?
જી, ડેરીના તમામ સભ્યો દ્વારા પોલીસને જાણ કરવામાં આવી કે કરવામાં આવી કે આ લોકો જોડે કાયદેસરના પગલાં લેવામાં આવે. જી
જી અનિલ, સમગ્ર માહિતી બદલ આભાર.
જી.
તો વડગામના હસનપુરમાં જે ભ્રષ્ટાચાર સામે આવ્યો છે, સરકારી દૂધ મંડળીના મંત્રી અને ક્લાર્ક દ્વારા ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે, જેમાં નવ પોઈન્ટ સત્તાણું લાખનો ખોટા વાઉચરો બનાવી ભ્રષ્ટાચાર આચરવાની ઘટના સામે આવી છે. ત્યારે આ અંગે પોલીસ ફરિયાદ પણ નોંધાઈ છે.
હસનપુર ગામમાં હસનપુર દૂધ ઉત્પાદક સહકારી મંડળી ખાતે મંત્રી, અગાઉ રહેલ મંત્રી તથા દાણ વેચનાર કર્મચારી બંને મોટા મોટી રકમે ઉચાપત કરેલ છે, જે જેની ગામજનોએ એક એકત્રિત થઈ એનું અનુસરણ કરી અને એની પોલીસ ફરિયાદ કરી તપાસ હાથ ધરેલ છે, જેમાં મોટી રકમ જાણવા મળી છે.